બિલ્ડરે ત્યાંની જે 5-6 દુકાનો હતી એ દુકાનોનો બધો ફર્નિચર બર્નિચર બધું તોડી અને લાખો રૂપિયાની સાડીનો માલ છે એ રસ્તા પર ફેંકી દીધો છે. સુરતના ઉધના ચાર રસ્તા પાસે એક એવી ઘટના બની કે જે મોટો ચર્ચાનો વિષય બની ગઈ. વાત એમ છે કે ત્યાં આગળ ઉધના ચાર રસ્તા પાસે એક ધમણવાલા કોમ્પ્લેક્સ કરીને બિલ્ડિંગ આવેલું છે. ત્યાં આગળ સાડીના શોરૂમો આવેલા છે અને આ શોરૂમોની જે સાડીઓ છે એ ગઈકાલે રાત્રે એક બિલ્ડરની દાદાગીરીને કારણે બધી સાડીઓ રસ્તા પર આવી ગઈ. શોરૂમના ફર્નિચર તોડી નાખવામાં આવ્યા અને બધો કાટમાળ આ તે બધું બિલ્ડિંગની બહાર મૂકી દેવામાં આવ્યું. હવે આનો જે આરોપ છે એ સાલુ ડાઇંગના માલિક કમલ જૈને લગાવ્યો છે કે બિલ્ડરે દાદાગીરી કરી અને રાતોરાત બધો લાખો રૂપિયાની સાડીનો માલ છે એ રસ્તા પર લાવી દીધો છે અને એ લોકોને લાખો રૂપિયાનું નુકસાન ગયું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતના ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા અને ઉધનાના રિલાયન્સ મોલની નજીક ધમણવાલા કોમ્પ્લેક્સ આવેલું છે અને આ કોમ્પ્લેક્સની અંદર એવો આરોપ છે કે બિલ્ડરે ત્યાંની જે 5-6 દુકાનો હતી એ દુકાનોનો બધો ફર્નિચર બર્નિચર બધું તોડી અને લાખો રૂપિયાની સાડીનો માલ છે એ રસ્તા પર ફેંકી દીધો છે. આ બાબતે સુરતની સાલુ ડાઇંગના માલિક કમલ જૈન કે જેમની આ બધી દુકાનો આવેલી છે, એમણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે આ જે ધમણવાલા કોમ્પ્લેક્સ છે એમાં અમારી 1997થી દુકાન આવેલી છે, અમે વેરા બધું ભરીએ છીએ, આ અમારી માલિકીની દુકાન છે. અને વિજય શાહ કરીને જે એક બિલ્ડર હતા એમની પાસેથી આ દુકાન ખરીદેલી હતી, પણ બિલ્ડર લાભુ કાસોદરિયા કરીને છે એ છેલ્લા ઘણા સમયથી અમને એવું કહે છે કે આ જે દુકાનો છે એની માલિકી એ લાભુ કાસોદરિયાની છે. અમે આ બાબતે પોલીસ સ્ટેશન, ખટોદરા પોલીસ સ્ટેશનમાં સંપર્ક બી કરેલો, પરંતુ પોલીસે સિવિલ મેટર હોવાનું કીધેલું અને જ્યારે જ્યારે આ લોકો તોડવા આવતા હતા ત્યારે પોલીસનો કાફલો આવી અને એ લોકોને ભગાડતા હતા. પણ શનિવારે એવું બન્યું કે 30-40 માણસનો કાફલો આવી અને બધું કાચથી માંડીને ફર્નિચરો, ઓફિસના કાગળો અને મોંઘીદાટ જે સાડીઓ છે એ બધો ખડકલો ત્યાં દુકાનની બહાર કરી દીધો, શોરૂમની બહાર કરી દીધો. તમે આ જે ઘટના બની છે એનો તમને વિડીયો જુઓ તો તમને આઈડિયા આવશે. એના માલિકે પણ કીધું છે, એ પણ આ વિડીયોની અંદર છે અને બીજા એક ભાઈ જે છે એ પણ એમની વાત કહી રહ્યા છે.
मेरा नाम वैभव कानोडिया है और हमारे पास में ये जो पहले दमन वाला कॉम्प्लेक्स होता था, जो आज शिवालिक एवेन्यू है, इसके अंदर में दुकानें 97 से हैं। 97 से अभी तक हम वो दुकानें यूज़ कर रहे थे, कटिंग पैकिंग का काम चलता था, सारी चीज़ें, सारी व्यवस्था यहाँ पे होती थी। अभी कुछ दिन पहले बिल्डर ने हमारा पूरा का पूरा ऑफिस, जो आप देख सकते हैं, सारी दीवारें तोड़ दी। तोड़ने के बाद में हमने रजूआत करी, सब चीज़ गई, कोर्ट में गए और कोर्ट का कोई भी फैसला आए उससे पहले कल रात को लगभग लगभग 12 बजे इन्होंने ये सारा का सारा, आप ये देखिए यहाँ से लेके पीछे तक ये पूरा का पूरा दुकान का सामान उन्होंने निकाल के फेंक दिया है। मांग में तो हमारी आवाज़ पहुंचनी चाहिए। हम ये चाहते हैं कि जो भी चीज़ है, जिस भी तरीके से है, न्याय प्रक्रिया से काम हो, इस तरीके से गुंडागर्दी से काम नहीं होना चाहिए। हमारी रजूआत यही है कि जो भी डिपार्टमेंट इसके लिए लगते हों उन तक ये बात पहुंच जाए और इसी के लिए आप सबको यहाँ पे बुलाया है कि कम से कम हमारी बातें उन कानों तक पहुंच जाए जिनकी वजह से जो ये अन्याय हो रहा है और ये जो गलत काम हो रहा है ये बंद होना चाहिए।
भाई साहब, ये हमने इधर जो पहला डेवलपर था वो विजय भाई शाह थे, उनसे हमने अपनी इधर खरीदी थी। 97 से हमारे पास पोजीशन है विजय भाई शाह का। किसी कारणवश वो दस्तावेज नहीं कर पाया था तो उसने पोजीशन लेटर हमें दी थी। रसीदें हमारे पास हैं, वेरा बिल हम भर रहे हैं, लाइट बिल हम भर रहे हैं। 97 से हमारी इधर कटिंग पैकिंग चल रही है दुकान की। और अचानक एक दिन भाई आते हैं और इसके ऊपर वो तोड़ा ताड़ी चालू कर देते हैं और कल रात को पूरी दुकान का आप देख सकते हैं तोड़ दिया और हमारा ये सारा माल बाहर कर दिया और हमें घुसने भी नहीं दे रहे थे। तो आप लोग आए हो तो हम इधर आ पाए, नहीं तो हमें अंदर भी नहीं घुसने दे रहे थे वो। हमने अर्जी भी करी हुई है और 112 के ऊपर जब भी वो छोटे मोटा तोड़ ताड़ करता था हम बुलाते थे, वो आती थी तो इसके आदमी भाग जाते थे आकर और फिर बाद में फिर चालू कर देते थे 2-4 दिन के बाद, शांति रखने के बाद।
હવે આ બાબતે અમે ખટોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ BR રબારીની સાથે વાત કરી હતી તો એમણે કીધું કે આ જે ધમણવાલા કોમ્પ્લેક્સ છે એ 30-35 વર્ષ જૂનું છે, પણ આ દુકાનો જ્યારે લેવામાં આવેલી હતી તે માત્ર કાગળ પર હતી, દસ્તાવેજો નહોતા કર્યા. ખાલી એક પેલી ચિઠ્ઠી પર આ બધું ચાલતું હતું. હવે આ જે બિલ્ડર લાભુ કસોદરિયા છે એણે રીડેવલપમેન્ટનો ચાર્જ લીધો અને એમનું કહેવું એમ છે કે આ જે દુકાન છે એ એમની માલિકીની છે. હવે આ લોકો જે દુકાનદારોની તોડફોડ કરવામાં આવી એ લોકો અમારી પાસે આવ્યા હતા, તો અમે પહેલાં એ લોકોને એવું સમજાવ્યું હતું કે આ સિવિલ મેટર છે એટલે તમે કોર્ટમાં જાઓ. પણ હવે જ્યારે આ ઘટના બની કે શનિવારે રાત્રે બધું જ તોડી ફોડીને બહાર મૂકવામાં આવ્યું છે, એટલે હવે પોલીસની એન્ટ્રી થશે અને અમે બંને લોકોને બોલાવ્યા છે અને બંનેની પાસે પુરાવા માંગીને જે હશે એની સામે અમે પગલાં લેશું એવું BR રબારીએ કીધું છે. પણ આ ઘટનાએ બહુ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે કે એક શોરૂમના માલિક રાતોરાત રોડ ઉપર આવી ગયા છે. કારણ કે જો તમે સાડીનો ઢગલો જોશો તો તમને ખબર પડશે કે ઘણી બધી મોંઘી મોંઘી કિંમતની સાડીઓ પણ સાવ કચરામાં ચાલી ગઈ છે અને પાછળના ભાગે પણ ફર્નિચર કે મોટા મોટા સાડીના પોટલાઓ એ પણ નાખી દીધેલા છે. અને 30-35 લોકો આવીને એક જે માણસને વોચમેન તરીકે રાખેલો હતો એને માર મારી અને એનો મોબાઈલ પણ લઈ લીધો હતો એવો આરોપ કમલ જૈને લગાવ્યો છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. આભાર.